પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે એમાં અમે ક્યાંય સહમતી આપવાના નથી સરકાર ભૂતકાળમાં નર્મદા હોય ઉકાઈ હોય કરજણ હોય કે બીજા નહેરો હોય નેશનલ હાઈવે હોય જેટકો હોય જીએમડીસી હોય કે જીઆઈડીસીના નામે અમારી જમીનો તો છીનવી જ છે પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડી યુરેનિયમ પ્રોજેક્ટ આંબાડુંગર કે પછી સાપુતારા સ્ટેચ્યુ ઓફ નો કોરિડોર હોય નેશનલ હાઈવે છપ્પન હોય કે માલસામોડ પ્રોજેક્ટ હોય અમે ક્યાંય એક ઇંચ નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી જ્યારે કેવાડિયાના લોકો પર તમે બુલડોઝર ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડક થી લઈને સદન સુધી અમે લડીશું અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જળ મૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે તે દિવસો હવે દૂર નથી જય આદિવાસી જય જોહાર